Vadodara crime બ્રાન્ચને પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે પાણીગેટ અજબડી મિલ રોડ પરથી શંકાસ્પદ પેશન મોટરસાયકલ સાથે રિકેશ ઉર્ફે રાજા ભરતકુમાર ચુગાની, ઉંમર વર્ષ 32, રહેઠાણ લક્ષ્મી પાર્ક સોસાયટી, જૂના આરટીઓ પાછળ, વારસિયા, વડોદરા, આરોપીને પકડી પાડ્યો હતો. ઇસમ પાસે મળી આવેલ મોટરસાયકલના પેપર્સ કે માલિકી અંગેના કોઈ આધાર પુરાવા ન હોય. સઘન પૂછપરછ દરમિયાન આ ઈસમે તેને પોતે આજથી આશરે એકાદ વર્ષ પહેલા આરવી દેસાઈ રોડના કોમ્પ્લેક્સમાંથી આ મોટરસાયકલ ચોરી કરી લાવી પોતે ફેરવતો હોવાનું જણાવ્યું હતું. જેથી આ ઈસમ પાસેથી મળી આવેલ મોટરસાયકલની તપાસ અર્થે કબજે કરી આ ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી. આ ઈસમે જણાવેલ હકીકતના આધારે તેમજ કબજે કરેલ મોટરસાયકલ અંગેની ખાતરી તપાસ દરમિયાન આ ઈસમ પાસેથી મળી આવેલ મોટરસાયકલ અંગે વાડી પોલીસ સ્ટેશનમાં ચોરી અંગેનો ગુનો નોંધાયેલ હોવાનું જણાઈ આવતા વાડી પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની વધુ તપાસ માટે સોંપવામાં આવ્યો છે.